જૂનાગઢના માંગરોળમાં અતિ પ્રાચીન હનુમાનજી મંદિર ખાતે ત્રિદિવસીય ધાર્મિક ઉત્સવનું ભવ્ય આયોજન કરાયું મહાઆરતી મહાપ્રસાદ ધૂન ભજન હવન યજ્ઞ સંતવાણી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે કળશ સ્થાપના અને પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો માંગરોળના માંડવી ગેટ પાસે આવેલ પ્રાચીન હનુમાનજી મંદિર હવે અત્યાધુનિક નવા રંગરૂપમાં ભવ્ય નિર્માણ પામી રહ્યું છે ત્યારે નવનિર્મિત હનુમાનજી દાદાના મંદિરમાં કળે સ્થાપના મહોત્સવ નિમિત્તે શનિદેવ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અને શ્રી કાઠભૈરવ દાદા પુનઃ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે જે અંતર્ગત બજરંગ મંડળ દ્વારા ભક્તિમય વાતાવરણમાં ત્રિદિવસીય ધાર્મિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે જે પ્રથમ દિવસે હવન યજ્ઞ સ્થાપિત દેવોને પૂજન શિખર પૂજન તેમજ સાંજે ડીજેના તાલે વાતે ગાતે ભવ્ય જળ યાત્રા કાઢવામાં આવી આ સાથે ત્રણ દિવસ સુધી મહાઆરતી મહાપ્રસાદ ધૂન ભજન પાસે આવેલા હનુમાનજી મહારાજ મંદિરના ત્રિદિવસીય જોવામાં આવે તો પ્રથમ દિવસે ચૈત્રો તેરસના દિવસે હનુમાનજી મહારાજ અને શનિદેવ મહારાજ તેમજ કાળભૈરવ દાદાની મૂર્તિ પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આ કાર્યક્રમની અંદર પ્રથમ દિવસે યજ્ઞ અને હવનના માધ્યમથી શાસ્ત્રોક્ત સ્થાપન કરવામાં આવેલું બપોર બાદના સમયે બાલિકાઓના માધ્યમથી જળયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં પણ બહુડી સંખ્યામાં નાની બાળાઓ જોડાયેલી હતી આજના દ્વિતીય દિવસે આપણે જ્યારે જો જોઈએ તો ખાસ તો એમની અંદર હવન અને જે ધ્વદન પૂજન તેમજ શિખર પૂજન માટેની વિધિઓ છે આ વિધિથી પૂર્ણ કરવામાં આવશે અને એટલે કે હનુમાન જયંતિના દિવસે એ દિવસ દરમિયાન પણ હવનનું આયોજન થયેલું છે અને રાત્રિના સમયે સંતવાણીનો કાર્યક્રમ કરવામાં આવેલો છે આમ જુઓ તો આ મંદિર નિર્માણની અંદર માંગરોળ શહેરના તમામ લોકોએ આર્થિક અનુદાન આપીને એક અવ્ય મારૂ પ્રકારનું હનુમાનજી મહારાજનું મંદિરનું અહીંયા નું અહિયાં નિર્માણ થઈ રહ્યું છે કે જેમાં તમામ લોકોનો સહકાર પણ મળી રહ્યો છે પ્રકાશ લાલવાણી દિવ્યાંગ ન્યુઝ માંગરોળ જુનાગઢ